તો હેલો મિત્રો, કૈસા માંગો આપણા વાડે. અને આ જોઈ લો આપણી મિત્રો ભેંસ, જે કાનું નામ છે આપણે બધાની માં મિત્રો. આ કુંજ ને ચી એલચી અને વાલુડી નન કોપાડો. અને આ છે આપણી ભીલી. હા તો મિત્રો, આજે એક હું તમને સરપ્રાઈઝ બતાને વાલો હું. સરપ્રાઈઝ તો મિત્રો એટલે હે ને આપણે નથી લઈએ, પણ એક ચીજ આવી છે આપણે વાડા ઉપર, તો એ પણ તમને હું દેખાડી દઉં હમણાં થોડીક વારમાં. તો જોઈ લો, આ છે આપણી બધી એ પાંકડ ભેહું જે કે વાડામાં પુરાય, અને આ દૂધણી. પેલો આ છે વાસડી અને આપણી પરા હે મિત્રો, આપણી ધાલીની ખડેલી ની ધાલીનો પાડો રહ્યો. તો એ ચીજ મિત્રો હે ને આ ઢગલાથી આ સાઈડ દેખાતી હશે, થોડીક આ સાઈડ દેખાણી હશે મિત્રો આટલી. તો એ ચીજ અમારે તમને દેખાડી દઉં. આ છે આપણી બગર. તો મિત્રો આપણે નથી લઈ આવ્યા મિત્રો, જે કે એક ગામ એરિયામાં આવ્યો હોય આ પાડો મિત્રો. હા, જે કે એને રાતે લઈ આવ્યા હતા. જોઈ લો, આ છે પાડો, ચાંદરો પાડો, જોઈ લો. એવો ખાસ રૂપારો નથી, ઠીક ઠીક છે એમ પાડો. એટલે આપણે નથી મિત્ર, આ ગામ એરિયામાં હાલે મિત્રો આવો પાડો. હું તમને ઊભો કરીને દેખાડો. જોઈ લો, હું મેં ઠાઠે બાઠે શરીરનો સારો હોય. જોઈ લો છે પાડો. જે લીધો મિત્રો, આ ખાસ રૂપારો નથી, એવું ઠીક છે પાડો એમ. લો બ્રુ હું મેં બાકી હું જો સિંગ હજી એમ વારે નથી, ઠીક ઠીક વારે. હું ગામીરી ભેહમાં આવ્યો તો જોઈ લો, આ પાડો. આ છે આપણી લાખી, જે કે આપણી આ ટીલારીની માં મિત્રો. જોઈ લો.